કરતા હતા એક દિવસ બધા દેવો મહાદેવજી પાસે ગયા ત્યાં ઇન્દ્ર ભગવાન શિવ સમક્ષ સર્વ વૃતાંત કહી સંભળાવ્યું ઇન્દ્ર બોલ્યા મહેશ્વર આ દેવો સર્વલોક થી ભ્રષ્ટ થઈને પૃથ્વી પર વિચરી રહ્યા છે મનુષ્ય સાથે રહેવું એ અમને શોભતું નથી દેવ કોઈ ઉપાય બતાવો દેવતાઓ કોનો સહારો લે મહાદેવજીએ કહ્યું દેવરાજ જ્યાં રક્ષામાં તત્પર રહેનારા જગતના સ્વામી ભગવાન ત્યાં જાઓ તેઓ તમારા સૌનું કલ્યાણ કરશે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે યુધિષ્ઠિર મહાદેવજીની વાત સાંભળીને પરમ બુદ્ધિમાન દેવરાજ ઇન્દ્ર બધા દેવો સાથે ત્યાં ગયા ભગવાન ગદાધાર ક્ષીર સાગરમાં વિશ્રામ કરી રહ્યા હતા એમના દર્શન કરીને ઇન્દ્રે હાથ જોડીને એમની સ્તુતિનો આરંભ કર્યો ઇન્દ્ર બોલ્યા દેવ આપને નમસ્કાર છે દેવ આપ જ પતિ આપ જ મતિ આપ જ કરતા આપ જ કારણ છો આપ જ સૌની માતા અને આપ જ આ જગતના પિતા છો હે ભગવાન હે દેવેશ્વર શરણાગત વત્સલ દેવો ભયભીત થઈને આપના ચરણે આવ્યા છે પ્રભુ અત્યંત ઉગ્રી સ્વભાવવાળા મહાબલી મોર નામના દેવતી બધા દેવોને જીતીને એમને સ્વર્ગમાંથી કાઢી મૂક્યા છે દેવો અને દાનવો બંને આપની વંદના કરે છે બચાવો દાનવોનો વિનાશ કરનારા કમલનયન અમારી રક્ષા કરો પૂર્વકાળમાં બ્રહ્માજીના વંશમાં તલજંગ નામનો એક મહાન અસુર ઉત્પન્ન થયેલો હતો એ અત્યંત ભયંકર હતો એનો પુત્ર મૂર દાનવના નામથી વિખ્યાત થયો

એને પ્રત્યેક સ્થાનથી વંચિત કરી દીધા છે ઇન્દ્રનું કથન સાંભળીને ભગવાન વિષ્ણુને ખૂબ જ ક્રોધ આવ્યો તેઓ દેવતાઓને સાથે લઈને ચંદ્રાવતીપુરીમાં ગયા એમને જોયું કે દેતીરાજ વારંવાર ગર્જના કરી રહ્યો છે અને એનાથી ભયભીત થઈને બધા જ દેવો દસે દિશાઓમાં ભાગી રહ્યા છે ભગવાન વિષ્ણુને જોઈને દાનો બોલ્યો ઊભો રહે ઊભો રહે એનો આ પડકાર સાંભળીને ભગવાનના નેત્રો ક્રોધથી લાલ થઈ ગયા તેઓ બોલ્યા અરે દુરાચારી દાનવ મારી આ ભૂજાઓને જો આમ કહીને શ્રી વિષ્ણુએ પોતાના દિવ્ય બાનોથી સામે આવેલા દુષ્ટ દાનવને મારવાનું શરૂ કર્યું ત્યાર પછી શ્રી વિષ્ણુએ દૈત્ય સેના પર ચક્રનો પ્રહાર કર્યો એનાથી છિન્ન ભિન્ન થલને સાંકડો યોદ્ધા મોતના મુખમાં ચાલ્યા ગયા અને ત્યાર પછી ભગવાન મધુસૂદન બદ્રિકાશ્રમ ચાલ્યા ગયા ત્યાં સિંહાવતી નામની ગુફા હતી એ બાર ગુફાને એક જ દરવાજો હતો ભગવાન વિષ્ણુ એમાં જ ગયા દાનવે પણ ગુફામાં પ્રવેશ કર્યો ત્યાં સુતેલા જોઈને એને ઘણો હર્ષ થયો એને વિચાર્યો આ દાનવોને ભાઈ પમાડનાર દેવ છે આથી વહેલી તકે એમને મારી નાખવા જોઈએ દાનવ આમ વિચારતો જ હતો ત્યાં જ ભગવાન વિષ્ણુના શરીરમાંથી એક કન્યા પ્રગટ થઈ એ ખૂબ જ રૂપ હતી

રાખનો ઢગલો થઈ ગયો દાનવના મરી ગયા પછી ભગવાન જાગી ઉઠ્યા એમણે દાનવને ધરતી પર પડેલો જોઈને પૂછ્યું મારો આ શત્રુ અત્યંત ઉગ્ર અને ભયંકર હતો કોને આનો વધ કર્યો છે તમારા આ કાર્યથી ત્રણેય લોકના મુનિઓ અને દેવો આનંદિત થયા છે આથી તમારા મનમાં જે રુચિ હોય એ પ્રમાણે વરદાન માગો દેવ દુર્લભ હોવા છતાં એ વરદાન હું તમને આપીશ એ કન્યા સાક્ષાત એકાદશી જ હતી એને કહ્યું પ્રભુ જો આપ પ્રસન્ન છો તો હું આપની કૃપાથી વધારે તીર્થોમાં મુખ્ય સમસ્ત વિઘ્નનો નાશ કરનારી તથા બધા પ્રકારની સિદ્ધિ આપનારી દેવીતાઓ જનાર્દન જે લોકો આપમાં ભક્તિ રાખીને મારા દિવસ ઉપવાસ કરશે એમને બધી જ સિદ્ધિઓ પ્રાપ્ત થાય માધવ જે લોકો ઉપવાસ એક ટાનું અથવા ફક્ત ભોજન કરીને મારા વ્રતનું પાલન કરે એમને આપ ધન કર્મ અને મોક્ષ પ્રદાન કરો આવું વરદાન પામીને મહાવ્રત એકાદશી ખૂબ જ પ્રસન્ન થઈ બંને પક્ષોની એકાદશી સમાન રૂપે કલ્યાણ કરનારી છે એમાં શુક્લ અને કૃષ્ણનો ભેદ ન કરવો જોઈએ જો ઉદયકાળમાં થોડી એકાદશી મધ્યમાં આખી એકાદશીને અંતે કદાચ તેરસ હોય તો એ ત્રિસ્પર્શા એકાદશી કહેવાય છે એ ભગવાનને ખૂબ જ પ્રિય છે જો એક ત્રિસ્પર્શા એકાદશીનો ઉપવાસ કરી લેવામાં આવે તો એક હજાર એકાદશીનું ફળ પ્રાપ્ત થાય છે અષ્ટમી એકાદશી ષષ્ઠી તૃતીય અને ચતુર્દશી એ જો પૂર્વતિથિની બંધાયેલી હોય તો એમાં વ્રત ન કરવું જોઈએ પરિવર્તની તિથિથી મુક્ત હોય ત્યારે જ એમાં ઉપવાસનું વિધાન છે પહેલા દિવસે દિવસમાં અને રાતમાં પણ એકાદશી હોય તથા બીજા દિવસે માત્ર સવારે એક પ્રહર એકાદશી રહે